આ પૈસા જાય તો જાય ક્યાં? ખબર નહીં શું થાય છે આ ઘરમાં. શું થયું સાગર? કેમ આટલા બધા ટેન્શનમાં દેખાવ છો? આજ પૈસાવાળી બાબત?
ટેન્શનમાં નથી, બટ વિચારમાં છું કે આપણા ઘરમાંથી આ થોડાક સમયમાં જ ચોરીઓ કેમ નહીં થવા લાગી?
હા
અત્યાર સુધી કોઈ દિવસ પણ આપણા ઘરમાંથી એક રૂપિયો પણ ચોરાણો નથી કે એક રૂપિયો પણ હેરફેર થઈ નથી. હા, અચાનક તો એવું શું બનવા માંડ્યું કે ઘરમાંથી પૈસાની ચોરી થવા લાગી? પહેલાં 2000, પછી 5000. હા, જો સાચું કહું ને તો પ્લીઝ તું ખોટું ના લગાડતી, પણ મને તો છે ને મમ્મી ઉપર જ શંકા જાય છે. ભલે ગમે એટલા આપણને ના પાડતા હોય અથવા ભોળવવાની કોશિશ કરતા હોય, પણ મારા શકની સોય એમની ઉપર જ ફરે છે. એનું કારણ કહું તને કે જ્યારે જ્યારે આપણા ઘરમાંથી પૈસાની ચોરી થઈ હોય કે પૈસાની હેરફેર થઈ હોય ને, ત્યારે ઘરમાં માત્ર મમ્મી જ હોય છે. અને દર વખતે તો કંઈ ભૂલ ના થાય ને, દર વખતે વ્યક્તિ પૈસા લઈને ભૂલી પણ ના જાય. કંઈક તો છે.
સાગર, તમારા પોઈન્ટ્સ તો બધા સાચા જ છે, પણ તોય જે હોય તે પોતાના મમ્મી ઉપર તો શક ન કરાય ને.
અરે, શકની વાત નથી. અને એવું થાય છે કે કદાચ મમ્મી પૈસા લે છે તો એને કહેવામાં વાંધો શું છે? અને એવી તો એને શું જરૂર પડી ગઈ કે કહીને નહીં પણ ચોરીને પૈસા લેવા પડે છે?
સાગર, તમે જે વિચારતા હશો એના ઉપર મને કંઈ શંકા નથી, પણ મને એવું લાગે છે કે મમ્મી ઉપર શક, ના ના, એ બરાબર નથી.
હા, તો તું જ કે ને, તો તું જ કે ને કે પૈસા ક્યાં જાય છે, કોણ લઈ જાય છે?
બીજું કંઈ કારણ હશે.
હા, એનું એ જ ઘર છે, એના એ જ લોકો છે, એનો એ જ સમય છે. પહેલાં તો આવું કંઈ નહોતું થતું, હવે કેમનું થાય છે?
તમારી વાત બરાબર છે સાગર, પણ મમ્મી એટલા બધા રૂપિયા લઈને કરશે શું?
મને પણ એ જ વિચાર આવે છે.
કે મમ્મી કદાચ આ રૂપિયા ભેગા કરે છે તો કરે છે શું કામ? એને આટલા પૈસાની જરૂર શું પડી?
એ જ તો.
અને કદાચ જરૂર પડી જ છે તો કાં તો મારી પાસેથી કાં પપ્પા પાસેથી સીધી રીતે કેમ નથી માંગી લેતા? કેમ આવી રીતે પૈસાની કટકી કરે છે કે ચોરી કરે છે?
કદાચ એવું પણ બની શકે ને કે એમને પૈસા માંગવામાં શરમ આવતી હોય.
અરે, આ દુનિયામાં ઘણા મા બાપો છે કે જે પહેલાં કમાતા હતા અને પોતાના દીકરાનું ભરણ પોષણ કરતા હતા. સમય જતા દીકરા મોટા થાય, એ કમાવા લાગે એટલે દીકરાની ફરજમાં આવે કે મા બાપનું ભરણ પોષણ કરે. તો હવે એમને મારી પાસે પૈસા માંગવામાં શરમ શેની? અને ઘણી વાર તો મેં સામેથી એ લોકોને પૈસા આપેલા પણ છે કે તમારે છે ને મારી પાસે પૈસા માંગવા ના પડે, તમારી પાસે પૈસા હોય ને તમને ક્યાંય જરૂર પડી હોય ને તો તમારે વાપરવા થાય.
હા, કંઈ વાંધો નહીં સાગર. જો અત્યારે તો હું તમને ખાલી એટલું જ કહી શકું છું કે અત્યારે તમે એવા બધા ખોટા વિચાર કરવા રહેવા દો, અને તમને જો એવું સાચે લાગતું હોય ને તો એકવાર હું મારી રીતે મમ્મી સાથે વાત કરવાની ટ્રાય કરીશ.
તને શું લાગે છે, કદાચ હકીકતમાં હું જેની ઉપર શંકા કરું છું એ જ વ્યક્તિ ચોર છે તો એ માની જશે એમ? એ પોતાની ભૂલ કબૂલી લેશે એમ? દુનિયાનો કયો એવો ચોર છે કે જે સામેથી કહે કે મેં ચોરી કરી છે? અરે, કદાચ પોલીસ પકડીને જાય ને અને હકીકતમાં એ જ ચોર હોય ને તો પણ એમ જ કહે છે કે સર, મેં ચોરી નથી કરી, હું નિર્દોષ છું.
હા,
જ્યાં સુધી વોટેવર મમ્મી હોય અથવા ઘરનું કોઈ બીજું વ્યક્તિ હોય અથવા કોઈ બહારનું આવતું હોય, જ્યાં સુધી વ્યક્તિ આપણી પકડમાં નહીં આવે, જ્યાં સુધી રંગે હાથ એને પકડી નહીં લઈએ ને ત્યાં સુધી મને નથી લાગતું કે આ ચોરી જે વ્યક્તિ કરે છે ને એ કબૂલે.
જુઓ સાગર, મને જેટલો પણ ટાઈમ થયો છે ને લગ્ન કરીને, મને એટલી તો ખબર જ છે કે મમ્મી એવા વ્યક્તિ નથી કે જે ઘરમાં ચોરી કરતા હોય.
તો સારું.
પણ તોય કદાચ કોઈ પણ હિસાબે કોઈ પણ કારણથી એમને એવું કરવું પડે છે ને, તો હું એકવાર મારી રીતે એમની સાથે વાત કરવાની ટ્રાય કરીશ.
સારું.
પપ્પા, તમે ફ્રી છો તો મારે વાત કરવી હતી.
અરે હા હા, વહુ બેટા, આવો બેસો. શું કેવું છે બોલો.
પપ્પા, ખબર નહીં તમને કેટલી ખબર છે ને કેટલી નહીં, પણ આ ઘરમાં છે ને થોડાક થોડાક સમયે પૈસાની ચોરી થવા લાગી છે.
ઘરમાં પૈસાની ચોરી થવા લાગી છે એટલે તમે કહેવા શું માંગો છો? મને કંઈ સમજાયું નહીં.
જુઓ પપ્પા, મારો ઈરાદો ખોટો નથી, તમને ઠેસ લાગે એવું હું કંઈ કહેવા નથી માંગતી, પણ સાગરના પાકીટમાંથી ક્યારે 2000, ક્યારે 5000, ક્યારે 7000, એવી રીતે થોડાક થોડાક સમયે પૈસા ગાયબ થાય છે.
અરે પણ ગાયબ થાય છે પણ તો એ લઈ કોણ જાય છે? એટલે તમને કોના ઉપર શક છે? જે હોય તે સીધું સીધું કહી દો મને.
જુઓ પપ્પા, શકની વાત નથી અને હું એમ પણ નથી કહેતી કે ચોરી થાય છે, પણ એટલે જ્યારે પણ પૈસા ગાયબ થાય છે ત્યારે ઘરમાં ફક્ત ને ફક્ત મમ્મી જ એકલા હોય છે. એટલે મને અને સાગર અમને બેને એવું લાગે છે કે મમ્મી એ પૈસા લે છે.
અરે બહુ બેટા, તમે કેવી વાત કરો છો? તમે તમારી મમ્મી પર ઇલ્ઝામ લગાવો છો એટલે તમે તમારી મમ્મી પર શક કરો છો? આ કેવી વાત કરો છો તમે? હે આ ઘરની છે અને ઘરમાં ચોરી નહીં કરે. એટલે જ્યારે પણ પૈસા જોઈતા હોય ને ત્યારે મારી પાસે માંગી લે છે.
હા પપ્પા, મને ખબર છે, પ્લીઝ તમે ગુસ્સે નહીં થાઓ. હું એમ નથી કહેવા માંગતી કે મમ્મી ચોરી કરે છે, પણ હવે હું તમને કેવી રીતે સમજાવું? એટલા દિવસ થઈ ગયા, અમે મમ્મી સાથે પણ વાત કરી અને મમ્મી સાથે વાત કરતાં પણ એવું જ લાગતું હતું કે મમ્મીને બીક લાગે છે, ડર લાગે છે, એટલે ખબર નહીં શું કામ, પણ મમ્મીએ પૈસા લીએ તો છે.
અરે પણ તમારી મમ્મીને બીક લાગે છે, પણ શાની બીક લાગે છે? કોની બીક લાગે છે? એ તો આ ઘરની લક્ષ્મી છે, એને તો સમજવી જ પડે ને.
હા, પણ એટલે જ તો સાગર પણ એમને રૂપિયા આપે જ છે, તમે પણ આપો જ છો. અમે કોઈ દિવસ પૈસા આપવાની ના પાડી જ નથી. એ અમારા મમ્મી છે, એમનું ધ્યાન રાખવું એ અમારું ફરજ છે, એટલે અમે દર વખતે પૈસા તો આપીએ જ છીએ. તો પછી આમ કયા વગર પૈસા લેવા અને એ પણ આટલા બધા, એ યોગ્ય નથી.
પણ બહુ બેટા, આમાં તમારી કંઈક ભૂલ થાય છે. તમારા મમ્મી આવું ક્યારેય ઘરમાં નહીં કરી શકે, મને એની પર પૂરેપૂરો વિશ્વાસ છે. અને જો કદાચ તમને શક જતો હોય અને તમને એવું લાગતું હોય ને કે ઘરમાં ચોરી મમ્મી જ કરે છે ને, તો એના માટે કોઈ પ્રૂફ હોવું જોઈએ, તો જ તમારી વાતને માનવામાં આવશે. નહીં તો તમે આ ઘરને હવે બદનામી તરફ લઈ જવા માંગો છો, તમે અને સાગર બંને જણા.
માફ કરજો પપ્પા, તમને કોઈ પણ વાતનું ખોટું લાગ્યું હોય તો મને અને સાગર બેને તમે માફ કરજો. પણ હા, અમારી પાસે કોઈ પ્રૂફ તો નથી, અને જેવી રીતે મમ્મી ઉપર તમને વિશ્વાસ છે એવી જ રીતે મને પણ બહુ વિશ્વાસ હતો. પણ એ પછી મેં પણ જોયું કે જ્યારે ઘરમાં કોઈ નહીં હોય ત્યારે જ પૈસા ગાયબ થઈ જાય છે. અને મમ્મી સિવાય ઘરમાં કોઈ હોતું નથી, તો પૈસા જાય છે તો જાય ક્યાં?
અરે પણ એને પૈસાની જરૂર છે શું? અને એને ચોરી કરવાનું કામ જ શું છે? એણે પૈસા ભેગા કરીને ક્યાં જવું છે? પહેલાં તમે એ તો વિચારો કે ઘરમાં જે કંઈ લાવવાનું હોય તો હું પણ લઈ આવું છું, સાગર પણ લઈ આવે છે, તમે લઈ આવો છો, તો એને પૈસા ભેગા કરીને કરવું છે શું?
એ જ વસ્તુ,
એને શું કામ છે પૈસાનું?
એ જ વાત છે પપ્પા. બસ આ એક જ વાત છે જેની અમને કંઈ ખબર પડતી નથી કે એવું તે શું કારણ હશે કે મમ્મી આટલા બધા રૂપિયાની ચોરી કરતા હોય. પણ તોય તમે ખોટું નહીં લગાડતા અને બની શકે ને તો આ વાત ઉપર વિચાર કરજો.
હા બહુ બેટા, તમે વિચાર કરવાના બદલે તમે તો હવે મને એવો તકલીફમાં મૂકી દીધો છે કે મારે કરવું છે શું? વાત તમારી ઉપર વિશ્વાસ કરું કે આ ઘર ઉપર વિશ્વાસ કરું કે અમારા ઘરના સભ્યો પર વિશ્વાસ કરવો? હવે તો આ ઘરમાં વિશ્વાસઘાત થઈ રહ્યો છે.
એ જ વાત છે પપ્પા. હું પણ એ કહેવા નથી માંગતી કે મમ્મી ચોર છે, પણ હા, મમ્મીને જો પૈસાની જરૂર પડે છે તો એ અમને કહેતા કેમ નથી? અરે એ અમને બે કહે ને તો અમે એમને 4000 આપીશું, પૈસાનો કોઈ વાંધો જ નથી. પણ આવી રીતે પૈસા ગાયબ થવા એ તો બરાબર નથી ને?
કંઈ વાંધો નહીં બહુ બેટા, તમે કહો છો કે મમ્મી ચોર તો નથી, એ તો હું પણ કહું છું કે ચોર નથી, પણ તમે ચોર સાબિત કરવાનું જ ખાલી બાકી રાખ્યું છે આ ઘરમાં. કંઈ વાંધો નહીં, હું પણ કોશિશ કરું છું કે પૈસા કેવી રીતે ક્યાંથી કેવી રીતે જાય છે. હવે આ ઘરમાં શું થવા જઈ રહ્યું છે? બધા પોતપોતાની મનમાની ચલવે છે.
પૂછો મારા મમ્મીને શું થવા જઈ રહ્યું છે આગળ.
અરે તારી મમ્મીને પૂછવા કરતાં પહેલાં તું તારી પત્નીને પૂછ ને.
મારી પત્નીને પૂછેલું જ છે અને મારી પત્નીનો આમાં કંઈ વાંક પણ નથી. જે પણ કંઈ વાંક ગુનો હોય ને એ માત્ર ને માત્ર મારા મમ્મીનો છે.
મતલબ કે રીતિકા બહુ જે કહે છે એ બધી વાત સાચી છે.
સાચી જ છે.
તારી મમ્મી આ ઘરમાં ચોરી કરે છે એટલે આ ઘરમાં તારી મમ્મી ચોર છે.
એ જ થયું ને, નહીતર કહે ને કે કોણ પૈસા લઈ ગયું. અરે જમીન ખાઈ ગઈ કે પછી આ આસમાન લઈ ગયું.
અરે પણ બેટા, તું આવી વાત તું કેમ કરે છે? કદાચ રીતિકા બોલતી હોય ને થોડુંક સારું લાગે, પણ તું આવી વાત કરે છો? આ તારી મમ્મી વિશે તો આવું વિચારે છે?
શરમ આવવી જોઈએ.
વિચારું નહીં તો શું કરું મમ્મી? અરે તમને પૈસાની જરૂર જ છે તો સીધે સીધા માંગી લો ને. જેટલા પૈસા માંગશો એટલા હું આપવા તૈયાર છું, પણ આવી રીતે ઘરમાં ને ઘરમાં ચોરી કરવી એ તો યોગ્ય ના જ કહેવાય ને.
શું કામ ચોરી કરીએ કે તું પહેલા ચાલ.
એ મને શું ખબર એમની એવી તો કઈ મજબૂરી છે કે એને ઘરમાં ને ઘરમાં મારી પાસેથી ચોરી કરવી પડે.
જુઓ મમ્મી, પપ્પા, તમને ખોટું લાગે એવું અમે કંઈ કહેવા નથી માંગતા, પણ મમ્મી અમને એ વાત નથી સમજાતી કે આટલા બધા રૂપિયાની તમને જરૂર પડે એનો વાંધો નથી, પણ એવી તો શું જરૂર પડે છે કે તમે અમને કહ્યા વગર આવી રીતે પૈસા લેવો છો?
મેં છે ને પૈસા લીધા નથી, બરાબર? એટલે આ વાતને ભૂલી જાઉં તો વધારે સારું. પૈસા તું તારું ધ્યાન રાખ, મને નો કે વારે વારે.
હા, તો ક્યાં ગયા પૈસા?
તો તારી બૈરીને પૂછ ને.
અરે, એણે નથી લીધા, નથી તમે લીધા, નથી પપ્પાએ લીધા, નથી મેં લીધા, તો ગયા ક્યાં પૈસા?
જો સાગર,
હા
જો તમારે કદાચ આ ઘરમાં નહીં રહેવું હોય ને તો તમે એના માટે છે ને કોઈ બહાના નહીં બનાવો. આ વહુ બેટા છે ને કંઈક એવું બહાનું બનાવી રહી છે ને ઘરમાં કંઈ બી ઝઘડો કરવા માંગે છે ને કંઈ મોટો ઇસ્યુ બનાવવા માંગે છે, જેથી કરીને તમે દૂર જઈ શકો અને તમે શાંતિથી રહી શકો, અથવા તમે અમને દૂર કરવા માંગો છો આ ઘરમાંથી.
અરે, નોખું થવાનું મને કોઈ રસ નથી કે નથી મારી પત્નીને. શાંતિથી મારે સાથે જ રહેવું છે, પણ આવું શું કામ?
પણ નથી કહ્યું તારી મમ્મીએ આવું શું કામ, તો તું શું કામ આવું બોલે છે?
એ તો જ્યારે હકીકત ખબર પડશે ને ત્યારે જ તમને મારા ઉપર ને મારી પત્ની ઉપર વિશ્વાસ થશે કે હકીકતમાં શું છે.
તો કોની રાહ જુએ છે? તારે સાબિત કરવું હોય તો લાવીને મને બતાવી દે ને. તો કોની રાહ જુએ છે હજી?
હા, કોણ છે અને કોણ એવું કહે છે?
પપ્પા, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, અમને કોઈ શંકા નથી તમારી ઉપર. બસ સાગર, હવે આ વાતને ખતમ જ કરો. મમ્મી એમ પણ માનવાના નથી અને એટલે હવે આ વાતને ખેંચવાનો કોઈ મતલબ નથી.
હા, આ જે વાત હોય ને એ વાતને અહીંયા દફનાવી દેજો અને જેટલા બી પૈસા જોઈતા હોય ને તો એ મારી પાસે લઈ લેશે. અને તને પણ કહી દઉં છું, હવે પૈસા લોકો પાસે નહીં માંગવાના તારે.
હા,
આ વાત અહીંયા ખતમ નહીં થાય.
એટલે
એટલે બેટા તું અચાનક આમ અહીંયા?
પણ વાત ખતમ નહીં થાય એટલે તમે કહેવા શું માંગો છો?
હા,
સાંભળો, તમારા ઘરમાંથી ચોરીઓ થાય છે. 2000, 5000, 5000, 7000, ખબર નહીં પાકીટમાં જેટલા રૂપિયા હોય છે એટલો હાથ પહોળો થઈને પૈસા નીકળી જાય છે.
પણ તમને કઈ રીતે ખબર પડી?
<laughs> કારણ કે એ પૈસા
મારી પાસે છે, એટલે મારી પાસે આવતા હતા.
એટલે
શું શું વાત કરે છે બેન? એનો અર્થ એવો કે તું જ્યારે જ્યારે આપણા ઘરે આટો આવતી હતી ત્યારે પૈસાની ચોરી કરતી હતી આપણા ઘરમાંથી.
નહીં, નેહાએ ચોરી નથી કરી, એ પૈસાની ચોરી મેં કરી છે. એટલે નેહાને કાંઈ નહીં કહેતો. હું જ નેહાને તારા પાકીટમાંથી પૈસા ચોરીને આપતી હતી.
સરસ, થઈ ગયું ને દૂધનું દૂધ અને પાણીનું પાણી.
હા બેટા,
મમ્મી, તમારે બેનને પૈસા જ આપવા હતા તો શું હું ન આપી શકું? હું નતો આપતો પૈસા? અરે, મારી બેન જ્યારે પણ મારી પાસે પૈસા માંગત ને ત્યારે એને જેટલા પણ જોતા હોત ને એટલા પૈસા હું આપત. તમારે આવું કરવાની શું જરૂર પડી? શું તમને તમારા દીકરા પર વિશ્વાસ નથી?
અરે તે પણ ત્યાં ઘરમાં ચોરી કરી. અરે તારે જેટલા પૈસા જોઈતા હોય ને એટલા તને આપવા તૈયાર હતા, અને ક્યાં મારી દીકરી માંગતી હતી તારી પાસે?
બસ બસ, મને ખબર છે મમ્મીએ ભૂલ કરી છે, પણ એટલું બધું ના બોલો. એ એમનો દીકરી પ્રેમ છે ને, એના માટે થઈને આ ભૂલ કરી બેઠા છે. બાકી એવું કંઈ નથી. અને મહેરબાની કરીને મમ્મીને બધા ભેગા થઈને ના બોલો. હા, આ તમારા પૈસા.
સાગર,
અને
નેહાને એમાં કોઈ ભૂલ જ નથી, ભૂલ મારી છે. તો નેહાને કાંઈ નહીં કહેતો, જે કેવું ને મને કહેજે. અને મારી ભૂલ થઈ ગઈ કે ખબર વગરના પૈસા લીધા.
અરે.
સાચું કહું, જ્યારે જ્યારે તમારા મમ્મી આને પૈસા આપતા, આ ઘરે આવીને રડતી મારી પાસે, અશોક પાસે, કે ખબર નહીં કેમ મારી મમ્મી શું કામ ચોરી કરીને મને પૈસા આપે છે. અને ત્યારે મેં અને અશોકે બંનેએ સમજાવેલું કે બેટા, એ ભલે પૈસા આપે, તારે ન લેવા જોઈએ. આ કે હા, હું ના પાડું તો પણ મમ્મી મને જબરજસ્તી આપતા હતા.
મમ્મી, ખબર છે મને કે દીકરી માટેની લાગણી શું હોય છે, પણ પ્લીઝ તું મારા માટે આવું કરે મને નહોતું ગમતું. ખબર છે ભાઈ.
માફ કરી દે સાગર મને.
સાચું કહું ને મમ્મી, અત્યારે તમે મારી નજરમાંથી ઉતરી ગયા છો. અને બીજી વાત, માન્યું અમુક ઘરમાં કદાચ ભાઈ પોતાની બેનને સાચવી ના શકતો હોય, એના બધા કામોમાં એની મદદ ના કરતો હોય ને, તો કદાચ એ ઘરના મા બાપ પોતાની દીકરીને આવી છુપી રીતે પૈસા આપતા હોય. પણ તમને તો તમારા દીકરા પર વિશ્વાસ હતો ને કે એની બેન ગમે ત્યારે હોકારો કરે ને ત્યારે એનો ભાઈ એના પ્રસંગમાં કે એની મુસીબતમાં હારે ઊભે એમ છે. છતાં પણ આવું કર્યું તમે.
મને એવું હતું કે બેટા તું એનો ભાઈ છે, પણ આ આવનારી પારકી કદાચ તને પૈસા નહીં આપવા દે બેટા.
સરસ.
એટલા માટે મને એવું લાગ્યું કે હું અત્યારથી જ બેનને થોડા થોડા કરીને પૈસા આપું.
હર્ષાબેન, હર્ષાબેન, તમારો ઈરાદો તો સાચો અને સારો હતો, પણ એ ક્યારે સફળ થાત? જ્યારે અમારા ઘરની પરિસ્થિતિ ખરાબ હોત, અમે મુસીબતમાં હોત અને અમને મદદની જરૂર હોત ત્યારે તમે આપ્યા હોત ને તો કદાચ અમને સારા લાગત. પણ અમારા ઘરની પરિસ્થિતિ સારી છે, અમને કાંઈ તકલીફ નથી. અને બેટા, તમારા મમ્મીએ જે કર્યું એ મમતાની આડસમાં કર્યું છે, માફ કરી દો. દરેકમાં આવું કરે, પણ મેં કીધું એમ તકલીફમાં સાથ આપો ને તો એ મીઠો લાગે.
અને મમ્મી, મેં કહ્યું હતું ને કે મને કોઈ જ તકલીફ નથી. બસ તને જરૂર હોય ને તો અમને કહેજે. ભાઈ છે, હું છું, ભાભી છે.
બાકી આવું ક્યારેય નહીં કરતી.
અને નસીબદાર છો તમે કે રીતિકા જેવી વહુ તમારા ઘરમાં છે, જે તમારા એક બોલને સર આંખો પર ચડાવે છે.
હા ભારતીબેન,
એટલે એવું ક્યારેય ન વિચારતા.
હા ભારતીબેન, તમારી વાત સાચી છે. હું પણ આંધળો થઈ ગયો હતો. આ ઘરની લક્ષ્મીએ જ ઘરમાં ચોરી કરી અને મારી લક્ષ્મી રૂપી દીકરી વહુ હતી ને એના પર મેં પણ ઇલ્ઝામ લગાવ્યો. જે થયું ને હરસાઈ તારે લીધે થયું છે, તે બહુ ખોટું કર્યું છે.
પપ્પા બસ કહ્યું ને, મમ્મીએ માફી માંગીને થઈ જાય ભૂલ.
ભૂલ થઈ ગઈ, હવે આવી ભૂલ ક્યારેય નહીં
લો,
હાલો
થાય.
મમ્મી, જ્યારે તમને
પૈસા લે ને.
મમ્મીને આપી દે બેટા.
મમ્મી લો, હા તમારા છે.
લે સાગર, હા પૈસા રીતિકાને આપી દે, અને હકદાર રીતિકા છે, કારણ કે મારી સેવા તો મારી વહુ જ કરવાની છે ને, એટલે એ મારી દીકરી છે.
ચાલો, હું રજા લઉં છું. જય શ્રી કૃષ્ણ.
એક મિનિટ.
ગમે તેમ હોય તોય મારી માએ મારી બેનને પૈસા આપ્યા છે. આ પૈસા હું ના રાખી શકું. હાલે.
હા હા બેટા, લઈ લે. તારો ભાઈ તને આજે પ્રેમથી આપે છે અને બધાની સામે આપે છે, લઈ લે.
સારું, તો હવે પ્રેમથી આની શોપિંગ કરું ને હું.
હા ભાઈ હા, કરજે.
અને ઘટે તો મને કહી દેજે, હું ગૂગલ પે કરી દઈશ.
મમ્મી બસ, બહુ થઈ ગયું. હમ.